કારણ છે, આજે અમારા આંગણે જુનાગઢથી નાનંદ સાહેબ આવ્યા છે. જયદેવ બાપાના સાનિધ્યમાંથી મારા ગુરુભાઈ છે, આચાર્ય પુરુષ છે. જુનાગઢ જિલ્લો, પ્રભાતપુર ગામ, ખૂબ નિષ્ઠાવાન બાપાના સેવક છે. એ કારણથી આપણે બધા મળ્યા તો અરસપરસ આનંદ કરીએ છીએ. એક સદગુરુનો દેશ છે, ત્યાં વાદ વિવાદ હોતા નથી. જેને જે મોજ આવે એ ગુરુ મહારાજના ગુણ ગાય, એમાંથી આપણે ગુણ ગુણ લઈ લેવાનું. આપણું જીવન કેવું હોવું જોઈએ? મધમાખી જેવું. મધમાખી પુષ્પો ઉપર બેહે પણ એમાંથી ગુણ ગુણ લે. આપણે ગુણ લેવાનો છે. દરેક મહાપુરુષો જે કોઈ વાણી બોલતા હોય, સત્સંગ કરતા હોય, બધી ગુણ ગુણ સારું સારું લઈ લેવું, ખરાબ ખરાબ છોડી દેવું. આવું આપણી ચિત્તની વૃત્તિ રાખવાની છે. કોઈ પણ મહાપુરુષ સત્સંગ કરે એ આપણને ફીટ થાય એવું લઈ લેવું કે આપણા કામનું છે. એટલે સદગુરુ અને ધર્મગુરુ આ વિશ્વમાં બે ધારા ચાલે છે. આદિ અનાદિકાળથી લોટું અને હોનું બે ભેગું હાલતું જ આવે છે. લોટું ભંગારમાં વેચાય છે, હોનું એમ વેચાતું નથી, એના મૂળ ચૂકવવા પડે છે. અત્યારે સાઠ હજાર રૂપિયા તોલું કંઈક હશે અને લોટું, હા, લોટાનું કઈ કિંમત હોતી નથી. એમ સાચા જે સદગુરુ છે એની કિંમત છે. બાકી ધર્મગુરુ તો ગાડા ભરો એટલા છે જ આ ભારતની અંદર, શેરીએ ગલીએ ઘણાય છે, પણ એ તમને તમારી ઓળખ ના કરાવે. તમને તમારી ઓળખ કરાવે એનું નામ સદગુરુ, બીજાની નહીં. આપણે ગુરુ શરણે ગયા તો હે ગુરુ મહારાજ, હું કોણ છું, પેલા તો ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવાનું, આ માર્ગ મને તમે બતાવો. તો આ માર્ગ જે રહ્યો એ જ્ઞાન માર્ગ છે. પોતાના આત્માની ઓળખ શેનાથી થાય? જ્ઞાન. કર્મકાંડ કરવાથી ના થાય. આ મનની આટલું બધી આટલું મનમાં પડી છે, ગૂંચવણ બધી મનમાં પડી છે, અને મનની ગૂંચ સદગુરુના નિજ જ્ઞાનથી નીકળે છે. બધે ગૂંચ નીકળી જાય, શેષ બધે તું સ્વયં છે, હતો અને રહેવાનો. પણ સદગુરુના શબ્દનું મંથન કરવું પડે. પણ પૂરા સદગુરુ નિરાજ સ્વામીએ શું કીધું? મને કેવા સદગુરુ મળ્યા? કે મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમની ગમલાધી.
સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમની ગમ લાધી. જ્ઞાને શબ્દને વલોયો રે, રૂપી સરવાતી. મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમની ગમ લાધી. મને સદગુરુ કેવા મળ્યા? પૂરા. અગમ નિગમની મને ગમ લાધી. અગમ કે જ્યાં મારું મન બુદ્ધિ થાકી જાય, મારી મન બુદ્ધિ જ્યાં થાકી જાય અને પછી જે દેશ છે એ સદગુરુનો અગમ દેશ છે. અહીંયા આપણી મન બુદ્ધિ કામમાં આવતી નથી. મન બુદ્ધિ વાકો પાર ન પાવે, ચિત્ત અતિ અકળાતું, ભાઈ આ તો વિદેહ મલકની વાતું. કે મન બુદ્ધિ ટૂંકા પડી જાય છે. આપણે શાસ્ત્રો ઘણા વાંચ્યા, પણ મન બુદ્ધિના માપમાં જ આવે છે શાસ્ત્રો. શાસ્ત્રો ગમે એટલા વાંચો પણ મન બુદ્ધિના માપમાં આવે છે. મને મને ગમે એટલી તમારી ખોજ કરો પણ મન બુદ્ધિના માપમાં જ આવે છે. ધ્યાન કરો, સમરણ કરો, સમાધિ ચડાવો, ઓમ સોહમ જપો, મૂળ તો મન બુદ્ધિનું માપ જ આવ્યું. પણ આ બધું કરવા વાળો પૃથ્વી વિના પગ માંડવો, વણ વાટે દીવો, જે ઘરે જાવું મુવા પછી એ ઘર તમે જીવતા જોવો. અહીંયા એ આ સદગુરુની જરૂર પડે છે. પૂરા સદગુરુ કે મને એવા સદગુરુ મળ્યા કે અગમ નિગમની મને ગમ લાગી, મને આવી ગુરુ ગમ આપી. સદગુરુએ ગુરુની ગમ આપી. ગમ કહેતા બુદ્ધિ, ગુરુની સમજ. આપણી જે ગમ હતી એ સીમિત હતી. ક્યાં સુધી આપણે જોયેલું હોય ત્યાં સુધી બોલી શકીએ. આપણે જોયેલું હોય ત્યાં સુધી બોલી શકીએ. તમે મારું ગામ જોયું જ નથી, અહીંયા મને કહો કે તમારું ટૂંકું પડી ગયું અહીંયા હદ તમારી. મેં જોયું છે, તમે નથી જોયું, તો એ ગમ હું તમને આપું તો મારું ઘર તમે જોઈ શકો. એમ સદગુરુએ આખી રાત ઉપદેશ કરીને ગુરુગમ આપી. એ ગુરુગમ દ્વારા અગમની મને ગમ પડી કે હું કોણ છું, આ કાયામાં બોલણહાર એ હું કોણ છું, ક્યાંથી આવ્યો, મારે ક્યાં જવું. પણ શેનાથી? નિજ જ્ઞાનથી. મેં જ્ઞાને શબ્દ વલોયો.
શેનાથી? જ્ઞાનથી આ શબ્દનું દોહન કર્યું. સદગુરુએ આખી રાત તને મથી મથીને સમજાયો અને શબ્દનું જાણે વલોણું કર્યું, જાણે તત્વ રૂપી તરબાજી. જેમ ઓલું વલોણું કરવાનું આવે આ દૂધમાંથી, કોમળ દૂધ હોય અને એમાં એક સાસનું ટીપું પડી જાય, અળસિયા બગાડી નાખે ને, તો દૂધમાંથી શું થઈ ગયું? દહીં. નામ રૂપ ગુણ બદલાઈ ગયું. વળી પાછું ઢાંકીને મૂકી દીધું. આખી રાત સવારે ઢેફા જેવું દહીં થઈ ગયું, નામ રૂપ ગુણ બધું બદલાઈ ગયું. એનું વલોણું કર્યું, પાછું મંથન કરીને માખણ આવ્યું. આવે ને મૂળ તો દૂધમાંથી જ આવે છે ને, કે બીજામાંથી બને છે એમાંથી. તો આ જે છે એ બધો ખજાનો તમારામાં છે, બહાર ક્યાંય નથી. પણ આ દોહન સદગુરુ કરાવે છે તમારી અંદર, તમારી સુરતામાં હશે તો મેળ. બહાર ભગવાન ક્યાંય નથી ગોતવા જવાનો, ક્યાંય મળશે નહીં. આ ફાંફા મારતા જ નહીં તમે. જે બહાર દેખાડે છે એ સમજી લેવાનું કે આ હવામાં લાડવા, એ કાંઈ તમને મળે નહીં. ભગવાન ચાર હાથ વાળો નથી, દસ હાથ વાળો નથી, ચકેડા ભમેડા વાળો નથી. આવું કાંઈ નથી. તમારા સિવાય આ દુનિયામાં બીજું કાંઈ નથી. તમે તમને ઓળખી લો. એટલે નિરાત બાપુએ કીધું કે મેં જ્ઞાને આ શબ્દ વલોયો, મંથન કર્યું તો તત્વ રૂપે તરબાજી. તે તર લેવાને કાજે રે વિવેક કરીને વિચાર્યો છે. મેં મગ્ન કર્યો મન પ્યારો રે, મને સદગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમલા દે. આ તમારે અગમને ગમ લાદવા શું કરવું પડે? વિવેક તો જોઈ ને. વિવેક વગરનું બધું વંજ્યા જ્ઞાન જેમ પાડા કેરો કાન. વિવેક તો હોવો જોઈએ ને. મેં મગ્ન કર્યો મન પ્યારો. સદગુરુના સાનિધ્યમાં સાધક જાય તો પેલા તો એનો વિવેક તો હોવો જોઈએ ને. ભાઈ તમે શા માટે આયા છો? હવે એને પોતાને જ ખબર નથી કે હું ગુરુ ચરણે શું કામ જાઉં છું.
એને વિવેક તો હોવો જોઈએ કે હું સા સૌ વસ્તુ લેવા જાઉં છું. હા, તો કે મેં ઉપદેશ લીધો, ઓલો કે મેં લીધો, એમાં લીધો ને કોને આલ્યો ને કેનો લીધો, આ બધી આંટીઓ ચડી ગઈ. તો વિવેક હંસ પુરુષ કરી શકે. નિરખીરનો નિવેડો કે આ પાંચ તત્વોનો દેહ છે, એમાં હું કોણ છું, આ વિવેક કરીને વિચાર્યું તો સદગુરુના શરણે જાય એટલે ગુરુ મહારાજ કહેશે કે ભાઈ, તારું તન મન ને ધન શિષ્યને આપવું પડશે, ત્યારે આ વાત સમજાશે, એ સિવાય સમજાય એવી નથી. કે મગ્ન કર્યો મન ક્યારો, આ બધા આવરણો કેમાં લાગેલા છે? મનમાં. અને છઠ્ઠી મૂકી ત્યારથી આ આવરણો આપણામાં ઘાલી દીધા છે, હતા નહીં અને ઘાલી દીધા છે. જો આમાં બીજું કઈ કરવાનું નથી, આવરણો છોડવાના છે. છઠ્ઠી મૂકી નામ આપી દીધું ડુપ્લિકેટ કે તું મગન, આને માની લીધું હું મગન, નાત જાત નાખી દીધી, એને માની લીધી કે હું લુહાર છું, કુંભાર છું, હઈ છું, હુતાર છું, કોળી છું, માની લીધું ને. પછી અંદર કેટલા ગ્રહ, પનોતી, શુકન, અપશુકન, વાર કવાર છે ને, અનેક જાતના ભગવાન, વિધિઓ, માતાઓ, કેટલું બધી ગ્રંથિ બંધાઈ ગઈ, ભૂત પલિત. આ મનની અંદર કચરો ભરાઈ ગયો છે. આ મન રૂપી ક્યારો ચોખ્ખો તો કરવો પડે ને, કે ના કરવો પડે? કે જ્ઞાન દેહે નહીં, મનમાં જ્યાં સુધી કચરો ભરેલો હોય ત્યાં સુધી આ જ્ઞાન લાગે નહીં. મનની અંદર આસક્તિઓ પડી હોય ત્યાં સુધી આત્માનું જ્ઞાન થાય નહીં. તમામ આસક્તિઓ રહિત થઈ જાય તો મારે કાંઈ જોતું નથી. અને સદગુરુના શરણે સાધક આવે ને આ મનની અંદર આ ભરેલો કચરો સદગુરુ કઢાવે છે, એટલે આ તન મન ધન સદગુરુને અર્પણ કરવું પડે છે. આ જુગતી છે, જુગતી વગર આ વિશ્વમાં કોઈની મુક્તિ થઈ નથી. પ્રથમ તો પંચશીલનું ગુરુ પાલન આપે છે. પંચશીલનું પાલન આપીને આપણાને મનુષ્ય બનાવે છે. દારૂ નહીં પીવો, જુગાર નહીં રમવો, ચોરી નહીં કરવી, ધારી નહીં કરવી, ચિકિત્સા માંસાહાર નહીં કરવું, મન વચન કાયાથી આનું પાલન કરવું એટલે મનુષ્ય થયો. અને મનુષ્ય થયા પછીની ફરજ કે આ પાંચ તત્વના દેહમાં હું કોણ છું, ક્યાંથી આવ્યો, ક્યાં જવું, આ ભેદ સમજવા માટે તન મન ધન અને શીશ ગુરુને અર્પણ કરવું પડ્યું. શું કામ? આ નડતર રૂપ હતું. ગુરુએ કીધું તારી તૈયારી હોય તો તન મન ધન શીશ અહીંયા આપી દે ને તરત જ રમાડું બાવનની બાર, વાયદો નહીં, રોકડું લેવું રોકડું દેવું, ના કરીએ ભક્તિ વાયદાની.
તન આપી દીધું, તન આપી દીધું ગુરુને, તો તનના હથિયાર બધા હેઠા મૂકી દીધા. તન કહેતા શરીર, શરીરથી અંદર એવો અહમ હતો કે હું સ્ત્રી છું, પુરુષ છું, શરીરથી જ છે ને આ બધું. હું રૂપાળો છું, કદરૂપો છું, બાળક છું ને બુઢો છું, શરીરથી જ છે ને. પછી શરીરની અંદર જેટલા કઈ સાધન હતા એ બધા શરીર ભેગા જતા રહ્યા. લોહી, માંસ, ચામડી, શ્વાસ ને ઉશ્વાસ ને ચોરાસી સવતાન, બાવન બજારું, કુંડળી, ઓહમ ને સોહમ ને આ બધું આ બધું ના નાખી દીધું, પીંડલું કરી દીધું. શરીર ભેગું જતું રહ્યું એટલે એમાં કઈ ગોતવાનું રહ્યું નહીં. આ આપી દીધું તન, મન આપી દીધું. મનની અંદર વિચારોના હુમલા, આશા, તૃષ્ણા, મમતા, રાગ, દ્વેષ, મનની બધી માગણીઓ એ મન ભેગું જતું રહ્યું અહીંયા. ધન આપી દીધું. પ્રાણ ધન તારી જોડે હતું ને બીજી તું માનીને બેઠો તો કે હું સત્તા વાળો, ડિગ્રી વાળો, સોના વાળો, ચાંદી વાળો. તમારા આ બેઠા એ મંત્રી હતા હો, પણ બધો અહમ નીકળી ગયો. મંત્રી ન કોઈ દી ભજન ના કરી શકે, એ રાજકારણીય જ હોય. અને એ જયદેવ બાપાના શરણમાં પડી ગયા. હું મંત્રી નથી, ન કે ઓલો અહમ હતો, હું મંત્રી છું. કંઈક હું સોના ચાંદી થોડુંક ભેગું કર્યું હતી, બંગલા બને બંગલા, આ બધું ધને જતું રહ્યું. મસ્તક આમાં તો કચરો જ હતો, છઠ્ઠી મૂકી ત્યારથી આ બધું આલી દીધું, પીંડલું વારી દીધું. અને હવે ઉપદેશ ગુરુ આપવાનું ચાલુ કરે છે. ઉપદેશ પછી ચાલુ થાય છે. દેહમાં કોઈ દી ઉપદેશ ના લાગે. ઉપદેશ વિદેહમાં પૃથ્વી વિના પગ માંડવો, વણ વાટે છે દીવો, જે ઘરે જાઓ મુવા પછી ઈ હવે જીવતા જોવાનું આવ્યું. ગુરુ ન્યા લઈ જાય છે. પૃથ્વી વિના પગ માંડવો એટલે પૃથ્વી કહેતા શરીર, આ પગથી હાલવાનું નથી ઉપદેશમાં. સદગુરુના શબ્દ ઉપર હાલવાનું આવ્યું. પૃથ્વી વિના પગ માંડવો. સુરતા ક્યાં આવી? શબ્દ ઉપર. શરીરથી ઉપદેશ ગુરુએ આખી રાત શબ્દનો કર્યો અને સુરતાનો. પૃથ્વી વિના પગ માંડવો, વણ વાટે દીવો. ઓલા દીવા તો ઓલવાઈ જાય, જ્ઞાનરૂપી જ્યોત કોઈ દી ઓલવાય નહીં. જે ઘરે જાવું મુવા પછી આ કાયા છોડીને જ્યાં જાવું છે તે ઘર તરત ગુરુ બતાવી દેશે. હવે બધો લબાસો આપતા શેષ વધ્યો એ તું. હું તું કોણ છે? આ વિવેક કરીને વિચાર્યું, પણ આ મગ્ન કર્યો મન ત્યારે ત્યાં મને ખબર પડી ગઈ કે ઓહો, આખી જગત જે મથી રહી છે અને એ હાથમાં નથી આવ્યું, એ આજ મારા હાથમાં આવી ગયું. કયું નામ? શું હાથમાં આવ્યું? નામ સમોવળ કોઈ નથી.
કહેવા સરખું કહીએ, મૂર્ખના મનમાં ના આવે. આ તો બાને એને કહીએ વાત બાપા, નામની તોલે કાંઈ આવે એવું નથી. નામની મને પારખ કરાઈ, પણ આ શરત આરઈ આવી પંચશીલની. પેલા રેણી આવી. જો રેણી વગરનું જ્ઞાન નકરું કસવા જશો તો એ જ્ઞાન તમારું કામમાં નહીં આવે. તો પ્રથમ તો આ ક્યારો છે એમાં રેણી અને કરણી, કે માઈ રેણી કરણી બેઉ રોક્યા રે, પ્રેમ મૂળ મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમની ગમલાગે. મગ્ન ક્યારો કર્યો, વિવેક કર્યો, પણ મેં રેણી અને કરણી બે રોક્યા. અને પછી પાણી પાયું કયું? પ્રેમ. એ પ્રેમનું જયારે પાણી પાયું, રેણી કરણી આવી. હમણાં કીધું કે વચન વિવેકી જે નરને નારી પાનબાઈ, એને બ્રહ્માદિક લાગે છે ભાઈ. શીલવંતા સંતોને વારે વારે મળે પાનબાઈ, જેને બદલે નહીં વર્તમાન. ઘડીક રંગ ચડે ને ઘડીક ઉતરે એને શીલવંતા ન કહેવાય. અને રેણી અને કરણી, ગુરુએ જે વચન આપ્યું છે એ વચનમાં રહેવાનું આવ્યું, બકવાનું ના આવ્યું. સમરણ વસ્તુ સાચી, બાકી બધું બકવાનું. બકવાનું નથી. આપણો બોધ જે નિરાત દેશનો બોધ છે એ બકવાનો નથી, રહેવાનો બોધ છે. રહેણી અને કરણી અને ભીતરમાં ખૂબ પ્રેમ, પ્રેમ મૂળ સિંચ્યા એમ. જો આપણામાં રહેણી નહીં હોય તો આપણો ઉપદેશ જે કંઈ છે એ ખજીને નહીં કહી શકે. ઘણાને વમન થઈ ગયું છે ઉપદેશનું, ખાલી બોલતા શીખી ગયા છે, પણ રહેણી હોતી નથી. કિંમત છે રહેણી. રહેણી વગરનું બધું જ્ઞાન તમારું ફેલ જાય છે. એક રાતનો ઉપદેશ જે સમજી લેવો એ રમત વાત છે, સહેલું છે. સમજે ને પછી જે જીવનમાં ઉતારવો ને એ બહુ કાઠું છે. લેવો હાવ હેલો છે ઉપદેશ, પણ એનો પછી અમલમાં જે મૂકવાનો આવ્યો અને જે અમલ કરે છે એને જ આનો અનુભવ થાય છે. કોઈ પણ વસ્તુનો અમલ તો કરવો પડે ને. દારૂડિયો દારૂનો અમલ કરે છે, ત્રણ કલાક નશો ચડે છે, ચડે છે કે એને અમલ કર્યો.
એટલે દારૂ વિશેની વાતો કરવાથી કઈ અમલ ચડે? પીવો પડે ને, આવું હાસું કહેવાનું. તો આ કઈ જ્ઞાનની વાતો કરે કે નશો ચડે?
હમ.
આ નિજ નામનો ના ચડે. એ તો ગુરુગમ પ્યાલો પીવો પડે.
રે. પીવો પડે.
ગુરુગમ પ્યાલો પીવો પીવો ત્યારે તમને ખબર પડે. એ પીવે એને ખબર પડે ને. આ ગુરુગમ પ્યાલો એવો છે, અજર પ્યાલો છે, કોકને જરે, બધાને જરતો નથી.
નથી.
તો એ જે કસોટીમાંથી આ સાધક જ્યારે બહાર નીકળે અને એને નિજ નામમાં સુરતા લાગે ત્યારે એને એ આઠેય પર આનંદ રહેશે. પછી એની દ્રષ્ટિમાં ધર્મના વાડા નથી, કોઈ હિન્દુ નથી, કોઈ મુસલમાન નથી, કોઈ સ્ત્રી નથી, પુરુષ ના જ હોય ત્યાં એને પોતાના સ્વરૂપના દર્શન થાય છે. અને જુદું જુદું જોવે તો એને નક્કી ઘણું હજુ નથી. તો બેવ એક મળીને ઉગ્યા ને વધ વેલાની મંડાણી. આ આતમ વેલો ચડ્યો આસમાનમાં, એમાં કાયા પલેટ લાગ્યો.
હા.
ભભૂતિ આઈને કરમાવા લાગ્યો, છૂટી ગયો અહીંયા તારો નૈયો સમયો તારો વાસિદામાં ગયો. એમાં સતની બેલડી આમ આમ વધી. ગુરુ મારા સતની બેલડીએ સંકટોડે લાગ્યા.
વેલડી. હા.
તો આ સતની બેલડી છે વધ વેલાની મંડાણી. આ આને તમે વળગી રહેજો, મૂકતા નહીં. આને વળગી રહેશો તો આમ ફાયદો છે, નુકસાન નથી. પણ આમાં વધ તો વેલાની મંડાણી, પણ લોસા ક્યાં થાય છે? છોડ તો મોટો થઈ જાય છે, તકલીફ છે થાય ખબર છે? આંબો હોય ને આંબો, આંબાની અંદર ગોટલા થાય. એ દરેક ગોટલાની અંદર આંબો બનવાની તાકાત પડી છે. કોઈ ગોટલાના નસીબમાં એવું નથી કે તારે આંબો નહીં થવું. એકેય ગોટલો અભાગ્યો છે જ નહીં, બધા ભાગ્યશાળી જ છે. તકલીફ ક્યાં થઈ ખબર છે? આંબાને તો એ જ ભાવ હતો કે મારા ગોટલા મારાથી નહીં વધારે ઊંચા થાય. પણ તકલીફ કઈ થઈ, અમુક ગોટલા છે ને આંબાનું ધ્યાન ધરવા માંડી ગયા, લોસા અહીંયા થયા. અમુક ગોટલા ગુણ ગાવામાં રહી ગયા આંબાનો, હે આંબા તે કેવા અમને પેદા કર્યા. અમુક પ્રદક્ષિણા ફરવા રહી ગયા, અમુક દર્શન કરવામાં રહી ગયા. જે બનવું હતું એ ના બન્યા. પછી અમુક ગોટલાના બેનો મુખવાસ કરીને ખાઈ જાય શેકીને, બરાબર. અમુક ગોટલા તડકામાં પડ્યા પડ્યા સત્વ પડી ગયો, ઉગવાની તાકાત મરી જાય. વધ્યા ઘટ્યા ઉકેડામાં નાખ્યા ને લાલ ચોર ગરજા નીકળે. એટલે બધાને એમ થાય કે આંબો ઉગશે. આવું થાય કે હા આંબો ઉગશે, પણ ઉકેડાની ગરમી સાચી ને આંબાનું ગજું નાનું પડી ગયો. એને ખડ લાગ્યું છે ખાવા રે,
એને ખડ લાગ્યું છે ખાવા રે, ગુરુ બ્રહ્મ બોલાવે બોલ્યા રે, મૂળ સહિત નાખ્યા કાઢી. ગુરુ બ્રહ્મ બોલાવે બોલ્યા રે, મૂળ સહિત નાખ્યા કાઢી.
એ ઉકેડાની ગરમી જાજી. ઉકેડો એટલે આ નાત જાત, જબલગ નાતા નાત જાત કા તબલગ ભક્તિ ન હોય, ભક્તિ કરે કોક સુરવીર, જાતિ વરણ કુળ ન ખોય. આજે લેબલ ભોઈ નાખવા ને આ ખોટાણું છે. તો આ ભક્ત વેલાની મંડળી એને ખડ લાગ્યું છે આ ખાવા. આપણે છોડ વાયો હોય ને બાજુમાં ખડ ઉગે એને કાઢવું પડે કે નહીં? નિંદામણ કરવું પડે, ક્યાંથી ક્યાંથી કાઢી નાખવું પડે, વગર વાયુ ઉગે છે. અને સારું છે એ વાવવું પડે છે. આખી રાત ગુરુએ બોધની અંદર હારા બિયારણ વાયા છે નિજ નામના. અને આપણે આખી જિંદગી આ બીજાની વાતો સાંભળવી, વ્યવહારની, સંસારની ખોટી વાતો, આ ખોટા બીજ અંદર જાય છે, એ વગર વાયુ ઉગે છે. હવે એને કાઢવું હોય તો આવા જાગ્રત પુરુષના સત્સંગમાં કાયમ રહેવું પડે. આમાં જો તમે આળસ કરી તો અંદર વધતું જવાનું કચરો. તો આ કચરો કાઢવાની આ ઔષધિ સત્સંગ, બીજો એક જ ઉપાય નથી. તમને એમ કે હાલો મંદિરે જઈ આવું મન ચોખ્ખું થઈ જાય, કોઈ દી ના થાય. હાલો ચાર ધામની જાત્રા કરી આવું મન ચોખ્ખું થઈ જાય, કોઈ દી ના થાય. કેવળ સત્સંગ. કદાચ તમને એવું થઈ જાય કે હાલો બાવા થઈને જતા રહે જંગલમાં, તોય મન ચોખ્ખું થાય નહીં. આ એક જ ઉપાય છે, સત્સંગ. મૂળદાસ બાપાએ તેમાં કીધું, હે જી સતસંગ વિનાનો મન સમજે નહીં, સુરતા ભલે નિગમ પર જાય, રવે રવે કીધે રજની નહીં મળે, ઉગ્યા કેડે અંધારાના હોય, રવે જો ઉગે ગુરુ ગમ જ્ઞાનનો, એણી વેદ યજવાડા. એ અંધારું કાઢવા તમે અત્યારે ગમે એટલા ઉપાય કરો તો જાય નહીં, અજવાળું કોઈ દી થાય નહીં. સૂર્ય ઉગે એટલે નવે ખંડમાં અજવાળું થઈ જાય. એમ ઘોર અંધારી રાત હોય, હજારો વર્ષનું અંધારું છે, એ અંધારું કાઢતા હજારો વર્ષ કોઈ દી લાગતા નથી, પલમાં જતું રહે છે. એમ આપણી અંદર કચરો ભર્યો છે ચાર યુગનો, પણ સદગુરુ શરણે સાધક જાય ને તો એક જ રાતમાં એ કચરો ફટાક દઈને નીકળી જાય છે. આ રૂમાલ એક મહિનાનો મેલો હોય પણ મહિનો ધોતા ના વાર લાગે, કાંસ નીકળી થાય થાય કે નહીં? તો આટલી સમજણ પડે ને આપણાને. તો ઓલા બધા કે લ્યો મંત્ર આપું છું, કોક દી ઉગાવો થશે. આ લોલીપોપ નથી. લ્યો આટલા ટાઈમ ધ્યાન કરજો તો તમને ઉગાવો થશે. નાકની દાંડીએ હવાર ઉઠીને બેસજો, મેર આવે. આ લોલીપોપ પકડાયા છે. કોઈ કહતે નાભી નિરંજન, કોઈ કહતે નાસિકા અગ્રે, કોઈ કહતે ભરકુટી ભાષા. આ બધું ખોટું છે. સંતો ભાઈ, જ્યાં ઠેરાવું હરિના
હરિનારાયણ.
જ્યાં ઠેરાવશો તો તમને ઠેરામણા આપ્યા છે એટલે સમજી લેવાનું ભૂલા પડ્યા છે. બધા છેદ ઉડાડી દેશે સદગુરુ અને સ્વયંને ઓળખશે. સ્વયં કહેતા પોતે, બીજો કોઈ જ નથી તમારા સિવાય આ વિશ્વની અંદર. એટલે નિરાંત બાપુએ કીધું કે આને ગુરુ ગમ કોદાળે ગોદ્યા.
ખડતળ.
કયો કોદાળો? ગુરુ ગમનો. ઓલા કોદાળા જે રહ્યા લોઢાના, એ બહારનું ખડ કાઢવું પડે. અને આમાં આપણા આવા મહાપુરુષો છે એ બધા ગુરુગમ રૂપી કોદાળેથી આપણાનું ચોખ્ખું કરે છે. આપણું જુનાગઢ થી આયા છે, એમનો પણ આપણે લાભ લેવાનો છે. કે ખડ ટળ્યો ને વેલો બરમ્યો રે, અરધ ઉરધમાં જઈ વાજો. ખડ ટળ્યો ને વેલો બરમ્યો રે, અરધ ઉરધમાં જઈ વાજો. કહે નાથની નાથ પરમાત્મા રે, સત્ય સ્વરૂપે સાધવાજો. કહે નાથની નાથ પરમાત્મા રે, સત્ય સ્વરૂપે સાધવાજો. ખડ ટળ્યો ને વેલો બરમ્યો ને અરધ ને ઉરધમાં જઈ વાધ્યો. અરધ ને ઉરધ કેને કહેવાય? ઘણા શ્વાસ ને ઉશ્વાસ ને કહે છે અરધ ને ઉરધ. હો, ઘણા આ શ્વાસ ને ઉશ્વાસ ને કહે છે અરધ ને ઉરધ. ઈ નહીં, આ તો પડી જવાનું છે. અરધ ને ઉરધ, આદિ અંત ને મધ્યમાં ભોજન, એ વસ્તુ છે સાચી. રામ નામ તો રાખ હૃદયમાં, કાઢ કલ્પના કાચી. મધ્ય અરધ ને ઉરધ આ રહ્યું તો નાનું છે. આ નાભી તો તૂટી જવાની, આમાં કઈ નથી. આ આ નાશવંત નાભી છે. નાભી એક જ હોય, ત્યાંથી શબ્દ ઉઠે છે બ્રહ્માંડ, ત્યાંથી જ આ શબ્દ ઉઠે છે. આપણો શ્વાસ અહીંયાથી આવે છે, અહીંથી નથી આવતો. એટલે આ નાભીએ ક્યાંય ધ્યાન કરવાનું આવ્યું નહીં. શરીરને દ્રષ્ટિ નથી કરવાનું, આ નિરાંત તો થાય. કોઈ શરીરને કાંઈ મથવાનું નથી. ગોચવડ મનમાં પડી છે. ખડ ટળ્યું, આ બધા આવરણો છૂટ્યા જ્ઞાનથી, અને વેલો બરમ્યો, અરધ ઉરધમાં જઈ વાદ્યો. મને નક્કી થઈ ગયો કૃષ્ણ.
કહે દાસ નિરાત પરમાત્માનો સત્ય સ્વરૂપ સાચો લાગે. કેવો? સત્ય સ્વરૂપ. સત્યનો હંમેશા સદા જય થાય છે. આવું નિરાત બાપુ છે. આપણે એ ધર્મને વરેલા છીએ, એ ધારા ઉપર હાલવી છે, તો આપણું લેસન પાકું થાય એટલે અમે નિરાત ધારા ઉપર આવી. બોલો સદગુરુ
મહારાજની જય.
નાનક સાહેબ સાહેબ જુનાગઢ.